સુરત જીલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ભાજપના ત્રણ જેટલા નેતા વિરુદ્ધ તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને નિષ્પક્ષ તપાસની કોંગ્રેસ પક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે આ ત્રણેય નેતાઓએ પોતાની વગ અને હોદ્દાનો દુરુપયોગ કરીને નીતિ નિયમ વિરુદ્ધ લોન લેવામાં આવી છે. જો કે ત્રણ પૈકીના બે નેતા દ્વારા આરોપોને નકારી કાઢવામાં આવ્યા હતા. સુરત જીલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ માંગરોળ મામલતદારને આવેદન આપવામાં આવ્યું હતું. સુરત જિલ્લા ભાજપ સંગઠનના પૂર્વ પ્રમુખ દિલીપસિંહ રાઠોડ, માંગરોળ તાલુકા પંચાયતના સભ્ય ભરત પટેલ તેમજ હર્ષદ ચૌધરી વિરુદ્ધ આ આવેદનપત્રમાં ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્રણેય નેતાએ પોતાની વગ અને હોદ્દાનો દુરુપયોગ કરીને પોતાની માતૃ સંસ્થા તેમજ અન્ય બેંકમાંથી નીતિ નિયમ વિરુદ્ધ જઈને લોન લીધી હોવાના ગંભીર આક્ષેપ કર્યા હતા અને મામલતદારને આવેદન આપી સમગ્ર ઘટનાની નિષ્પક્ષ તપાસ થાય તે માટે માંગ કરવામાં આવી હતી. જો કે ભાજપના ત્રણ પૈકી બે નેતાઓએ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપી હતી અને તેમના પર કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા આક્ષેપોને પાયાવિહોણા ગણાવી નકારી કાઢવામાં આવ્યા હતા. દિલીપસિંહ રાઠોડ સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર છે અને તેમના પર આક્ષેપ કરવામાં આવ્યા છે કે તેમણે સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાંથી નીતિ નિયમ વિરુદ્ધ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી છ કરોડથી વધુની લોન લીધી હતી. જો કે દિલીપસિંહ રાઠોડ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે છ કરોડની લોન સામે ચૌદ કરોડની મિલકત મોર્ગેજ મૂકવામાં આવી હતી અને લીધેલી લોન બે હજાર એકવીસમાં જ ભરપાઈ કરી દેવામાં આવી છે. દિલીપસિંહ રાઠોડ કોંગ્રેસ દ્વારા પોતાને બદનામ કરવા આ કાવતરું રચ્યું હોવાનો આક્ષેપ કર્યો હતો, જ્યારે ભારત પટેલ પણ તેમના પર કરવામાં આવેલા આક્ષેપનું ખંડન કર્યું હતું અને કોંગ્રેસ પાસે કોઈ કામ ન હોવાના કારણે આવા પાયા વિહોણા આક્ષેપ કરવામાં આવી રહ્યા હોવાનું જણાવ્યું હતું. Reporter Jagdish Bharwad, news fourteen, Mangrol.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કયા મુદ્દા પર આપવામાં આવ્યું છે?
આજરોજ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના માંગરોળ તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને માંગરોળના આગેવાનો, સુરત જિલ્લાના કોંગ્રેસના આગેવાનો સાથે મળીને છેલ્લા કેટલાક દિવસથી સોશિયલ મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં માંગરોળ તાલુકાના સત્તાધારી પક્ષના કેટલાક ઇસમો જે ગોબાચારી કરી રહેલા છે, બેંકોને ગેરમાર્ગે દોરે છે, સરકારી અધિકારીઓને ગેરમાર્ગે દોરે છે અને સત્તાના જોડે, પૈસાના જોડે ખોટા દાખલાઓ રજૂ કરવામાં આવે છે, બોજા મુક્તિના દાખલાઓ રજૂ કરવામાં આવે છે અને એ રીતે પ્રજાના જ નુકસાન થતું એવું લાગે છે. ત્યારે સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયાના સમાચારોના આધારે અમને આખા પ્રદેશ કક્ષાએથી પણ આદેશ થયો કે આ વાત જે છે એ ઉજાગર થવી જોઈએ. સત્ય શું છે? બોજા મુક્તિના ખરેખર દાખલા મુકાય, સત્ય સાચા છે કે કેમ? જે જમીન ઉપર બોજા લેવામાં આવ્યો, જમીન પર બોજા જે લેવાય છે એ વધારે પડતા બોજા લેવાયા હોય એવું પણ દેખાય છે અને બેંકને પણ બહુ મોટું નુકસાન થઈ રહ્યું હોય, એ સહકારી ક્ષેત્રની બેંક હોય કે કોઈ પણ બેંક હોય, બેંકને જે નુકસાન કરવામાં આવ્યું છે તેની સામે અમે અવાજ ઉઠાવ્યો છે. આજે પ્રથમ તબક્કામાં મામલતદાર સાહેબ મારફતે અમે કલેક્ટરશ્રીને આ સંદેશો આપવા માગીએ છીએ કે આવનારા દિવસોમાં સામી હોળીએ આજે અમે રજૂઆત કરી છે એની સામે જો પગલાં લેવામાં નહીં આવે અને સત્યને જો પ્રકાશિત કરવામાં નહીં આવે તો હોળી પછી મામલતદાર કચેરીએ સમગ્ર સુરત જિલ્લો નહીં, અમારા પ્રદેશના આગેવાનો સાથે મળીને અમે ધરણાનો કાર્યક્રમ કરશું. અમે સંવિધાનમાં માનનારા લોકો જ ગાંધી ચિહ્ન માર્ગે આ સત્યને ઉજાગર કરીને આ સુરત જિલ્લાની પ્રજા સમક્ષ સત્યને લાવશું એની તમને ખાતરી આપીએ છીએ. જય હિન્દ, જય કોંગ્રેસ.
આપનું નામ ને હોદ્દો?
હું અનિલ ચૌધરી, કોંગ્રેસના કાર્યકર્તા.
જી, જે આજે આવેદન આપવામાં આવ્યું છે મામલતદાર શ્રીને, શું બાબત?
આજ રોજ જે આવેદનપત્ર આપવામાં આવ્યું એ આવેદનપત્રનો આપવાનો મૂળ હેતુ એ છે કે માંગરોળ તાલુકાની અંદર સત્તાધારી પક્ષ દ્વારા જુદા જુદા હોદ્દેદારો દ્વારા જુદી જુદી પ્રકારની જુદી જુદી બેંકોમાંથી બારડોલી નાગરિક સહકારી બેંક, કોસંબા નાગરિક સહકારી bank, Kosamba district panchayat bank, bank of Baroda શાખાની જુદી જુદી બ્રાન્ચોમાંથી, જે પૈકી દિલીપસિંહ રાઠોડ દ્વારા છ કરોડ ને વીસ લાખની લોન લેવામાં આવેલી. એ ફક્ત અને ફક્ત એની એક એકર ને આડત્રીસ ગુંઠા જ જમીન છે. એ કોસંબા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક દ્વારા લોન આપવામાં આવેલી છે. આ ઉપરાંત મિસ્ટર ભરત પટેલ, તેઓએ નો પંચાણું લાખની લોન લીધી છે. આ ઉપરાંત બારડોલી નાગરિક કોઓપરેટિવ બેંકમાંથી સાડા ચાર લાખની લોન લીધી, સાડા સાડા ચાર લાખની, ચાર કરોડ પચાસ લાખની સમથિંગ લોન લીધી છે. આમ તેઓ દ્વારા પણ જુદી જુદી જગ્યાએ તે સત્તાનો દુરુપયોગ કરીને કે લાગવગ કરીને કે કોઈ પણ રીતે જુદી જુદી પ્રકારની લોનો મેળવેલ છે. એટલે આ લોનો સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ, રેવન્યુ જંત્રી મુજબ, પિયત લેસ દેન પિયત ને મોર ધેન પિયત, બિન પિયત લેસ દેન ને મોર ધેન પિયત, બિન પિયત જંત્રી મુજબની જેની ગાઈડલાઈન, રિઝર્વ બેંકની ગાઈડલાઈન, રેવન્યુ વિભાગની ગાઈડલાઈનની ઉપરવટ જેન આ બેંકો દ્વારા લોન એમને આપવામાં આવેલ છે. આ એનો મતલબ એવો થયો છે કે ભ્રષ્ટાચારે માજા મૂકી છે અને અધિકારીઓના અને સત્તાધારી પક્ષના પદાધિકારીઓને મેળા પીપળાની અંદર આવી બધી લોનો આપવામાં આવે છે. આમ સામાન્ય જનતા, જ્યારે અમે બજાર માર્કેટમાં ફરીએ છીએ ત્યારે ગામડાઓમાં જુદી જુદી જગ્યાએ સામાન્ય જનતાને જ્યારે લોન લેવાની હોય ત્યારે બેંકોના મેનેજરો દ્વારા, હોદ્દેદારો દ્વારા જુદા જુદા પ્રકારના ખૂબ ઘણા કાગળો માગવામાં આવે છે. આ કાગળો માગવા છતાં અને લીધા પછી પણ લોનો આપવામાં આવતી નથી. માટે અમોને આ જે ન્યૂઝપેપર દ્વારા, મીડિયા દ્વારા, આજે અમે જે આવેદનપત્રમાં લખ્યું છે એ મીડિયા દ્વારા, ન્યૂઝપેપર દ્વારા, અમે કરેલી વારંવાર અરજીઓ દ્વારા, જે પૈકી કે છ કરોડ ને વીસ લાખની સામે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર રૂપસિંહભાઈ ગામિત દ્વારા અરજી કરવામાં આવેલ છે, એનો આજ દિન સુધી નિકાલ આવેલ નથી અને આજ દિન સુધી એનો જવાબ આપવામાં આવતો નથી. જવાબ આપવામાં આવે છે તો ગોળ ગોળ જવાબ આપવામાં આવે છે. આમ બેંકોના મેનેજરો, તેમજ કોઓપરેટિવ બેંકના ચેરમેનોથી માંડીને ભ્રષ્ટ નેતાઓ આમાં સંડોવાયેલા એવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ આવેલ છે. આમ અમારી પાસે જે કંઈ બેંક મીડિયા બેંકો દ્વારા કોઈ આજ દિન સુધી કોઈ પ્રોપર સ્ટેટમેન્ટ કરવામાં આવેલ નથી અને જે કોઈ ફરિયાદ કરે છે તેને દબાવી દેવાની પૂરેપૂરી કોશિશ કરવામાં આવે છે. આમ અમારા પક્ષની સૂચના મુજબ, અમોને મળેલી સૂચનાઓ મુજબ આવા જો કેસો તમારા ધ્યાનમાં આવે તો જે તે જિલ્લામાં, જે તે તાલુકામાં, રાજ્યમાં તમારે ઉજાગર કરવા જોઈએ. એને ધ્યાનમાં રાખીને અમારે આજને તાલુકા પ્રમુખ તથા જિલ્લા પ્રમુખના નેતૃત્વ હેઠળ અમારા કોંગ્રેસના પદાધિકારીઓ, જુદા જુદા પદાધિકારીઓને સાથે રાખીને આજે અમે એક આવેદનપત્ર આપ્યું છે, સાથે એક અમે અરજી પણ આપી છે ને આ અરજીમાં અમે ઠોસ ઠોસ રજૂઆત કરી છે, પુરાવા સહિતની રજૂઆતો છે, બેંક પેપર કટિંગો સહિતની રજૂઆતો છે, અગાઉ આપેલી અરજીઓ સહિતની રજૂઆતો છે, જે આ અમારી પાસે બધા પુરાવાઓ સહિતની આ રજૂઆતો છે. એમાં બધું અમારી પાસે ભૂતકાળમાં જેટલા જણના અમે અરજી કરી છે, જિલ્લા રજિસ્ટ્રારથી માંડીને મુખ્યમંત્રી સુધી અરજી કરી છે, તે બધી અમે આપી છે, જેથી કરીને હાલમાં અમે અરજી આપીને આવેદનપત્રનું કાર્યવાહી પૂર્ણ કરેલ છે. જય કોંગ્રેસ, જય હિન્દ.
મારું નામ ભરતભાઈ નટવરભાઈ પટેલ, રહેવાસી નાના નોગામા, માજી તાલુકા પંચાયતનો ઉપપ્રમુખ છું અને હાલ તાલુકા પંચાયત સદસ્ય છું. અત્યારે મારી વિરુદ્ધમાં જે લોન અને લોન બાબતની જે ચાલે છે એને હું સંપૂર્ણપણે ખંડન કરું છું. કેટલાક આગેવાનો અને કોંગ્રેસીઓએ આજે જે આવેદનપત્ર આપ્યું છે એમાં મારી સંપૂર્ણ લોન ભરપાઈ થઈ ગઈ છે. એના બોજા મુક્તિના દાખલા પણ મેં મેળવી લીધા છે અને રેવન્યુ રાહે એની અંદર કાચી નોંધો પણ પડી ગઈ છે અને સાડા ચાર કરોડના બોજાની જે વાત કર્યો છો એ સંપૂર્ણ ભરપાઈ કરીને મારી નકલ ઉપરથી બોજો પણ રદ કરી દીધેલ છે. આ જે કોંગ્રેસે આજે આવેદનપત્ર આપેલ છે એ તદ્દન પાયા વિહોણું છે અને હું ખંડન કરું છું. કોંગ્રેસના મિત્રોને મારી એક જ સલાહ છે કે માંગરોળ તાલુકાનું સંગઠન બનાવવું જોઈએ કોંગ્રેસે અને એમાં આગળ વધવું જોઈએ. આવી ખોટી પાયા વિહોણી વાતો કરવાની બંધ કરવી જોઈએ.
જી, કોંગ્રેસ દ્વારા તમારી પર જે આક્ષેપ કરવામાં આવેલા છે બેંકની લોન માટે, તેના વિશે શું કહેશો?
એ આક્ષેપો સદંતર ખોટા, વાહિયાત અને રાજનીતિથી મને રાજકીય રીતે બદનામ કરવાના હેતુથી પ્રેરિત પ્રેરિત કરીને કરવામાં આવેલા છે. કારણ કે ઓગણીસો ચુમ્મોતેરથી લઈને બે હજાર ચોવીસ, પચાસ વર્ષનું મારું જાહેર જીવન છે, ત્યારે કોંગ્રેસે જે આવેદનપત્ર આપ્યું છે અને એ જે લોનની વાત છે એ પ્રોજેક્ટ લોન છે અને પ્રોજેક્ટની અંદર આઠ ભાગીદારો હતા અને જે છ સાડા છ કરોડની લોન છે એની સામે ચૌદ કરોડ રૂપિયાની મિલકત બેંકની અંદર અમે ગીરો મૂકી હતી, એટલે નિયમિત રીતે એ લોન લેવામાં આવી છે. બીજું, લોન તો બીજી બેંકો પણ આપવા તૈયાર હતી, પણ હું બેંકનો ડિરેક્ટર હોવાથી મારી બેંકને ધંધો મળે એટલા માટે મેં આ બેંકમાંથી લોન લીધી હતી, જે નિયમિત હપ્તા ભરીને એકવીસમાં એ લોન પૂરી પણ થઈ ગઈ છે. એટલે આવા આક્ષેપો વાહિયાત છે. એના માટે જે કોઈ પણ કલેક્ટરશ્રી દ્વારા કે રાજ્ય સરકાર દ્વારા કે કોર્ટ દ્વારા જે કોઈ પણ તપાસ કરવામાં આવે તેને હું આવકારું છું અને સંપૂર્ણ આ લોન છે તે સાચી રીતે લેવાયેલી લોન છે.